નમસ્તે મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ 11નું ચેપ્ટર નંબર 4 એટલે કે વનસ્પતિ સૃષ્ટિ વિશે અભ્યાસ કરી રહ્યા છે. NCERT line to line ભણાવવામાં આવે છે. અહીંયા મિત્રો, એક એક શબ્દ ક્લિયર કરાવવામાં આવે છે મિત્રો. તો મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હોવ તો પ્લીઝ અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને અપડેટ મળે અને તમે નીટ માટે હજી વધારે અપડેટ થતા રહો. NCERT line to line ભણવાથી મિત્રો, નીટના દરેક એમસીક્યુએસ સોલ્વ થઈ જશે, જો એક એક લાઇન ક્લિયરલી સમજશો તો મિત્રો. તો અહીંયા આજે આપણે પહેલો સમુદાય ઓલરેડી ભણી ચૂક્યા છીએ. વિડીયો ના જોયો તો જોઈ લેજો પ્રીવિયસ વિડીયો. આજે મિત્રો, સમુદાય કોષ્ઠાંત્રી એટલે કે દંશકો વિશે ડિટેલમાં વાત કરવાની છે. ઇંગ્લિશમાં એને Coelenterata કહેવાશે મિત્રો, રાઈટ? તો Cnidaria પણ કહેવાશે, તો ઉદાહરણ છે દંશકો એટલે મિત્રો. તો આજે ડિટેલમાં સમજીએ મિત્રો. તો તેઓ જલજ છે, એટલે પાણીમાં છે, મુખ્યત્વે દરિયાઈ છે, મુખ્યત્વે દરિયામાં રહેતા હોય. સ્થાયી કે મુક્ત રીતે તરતા, એટલે સ્થાયી એટલે મિત્રો એક જ જગ્યાએ સ્થાયી હોય એવા સ્થાયી, રાઈટ, સ્ટેબલ હોય અને મુક્ત રીતે તરતા હોઈ શકે છે મિત્રો, રાઈટ? એના સ્વરૂપ હોઈ શકે છે. અરીય સમમિતિ ધરાવે છે, જેના વિશે તમને ખબર છે ડિટેલમાં મિત્રો, આગળના વિડીયો જોજો. અરીય સમમિતિ એટલે શું મિત્રો, રાઈટ? કે અરીય સમમિતિ ધરાવે છે મિત્રો, ધરાવતા પ્રાણીઓ છે. દંશક નામ એ સૂત્રાંગો અને શરીર પર રહેલી ડંખાગિકાઓના કે ડંખ કોષો, ડંખી સંપુટ કે સૂત્રાંગ કોષો ધરાવતી રચનામાંથી ઉદ્ભવેલ હોય છે. યાદ રાખજો મિત્રો, દંશક નામ કેમ ઉત્પન્ન, મતલબ આવું નામ કેમ આપવામાં આવ્યું છે? તો એની ઉપર જે સૂત્રાંગો રહેલા છે, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે બધા સૂત્રાંગો છે મિત્રો અહીંયા, રાઈટ, એ સૂત્રાંગોના આધારે, રાઈટ, અને શરીર પર રહેલી ડંખા ગીકાઓ, રાઈટ, તો જે આ સૂત્રાંગો છે એની ઉપર ડંખા ગીકાઓ આવેલી છે. આ રીતે મિત્રો નીચે આકૃતિ આપેલી છે ડંખા ગીકાની, રાઈટ? તો એટલે કે ડંખ કોષો જેવા કોષો આવેલા હોય છે. તો સૂત્રાંગોનો આધાર સાથે જકડાઈ રહેવા માટે, સંરક્ષણ અને ભક્ષકને પકડવા માટે ઉપયોગ કરે છે. આ સૂત્રાંગોનું કામ શું હોય છે? જે અહીંયા આકૃતિમાં બતાડેલા છે આ સૂત્રાંગો, એનું કામ શું હોય છે મિત્રો? તો સૂત્રાંગોનું કામ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે છે એમસીક્યુએસની અંદર, તો નીટ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. એમસીક્યુએસની અંદર પૂછાઈ શકે છે કે કાર્ય, સૂત્રાંગોનું કાર્ય, ઓપ્શનમાં અલગ અલગ કાર્યો લખેલા હોઈ શકે છે. તો સૂત્રાંગોનું કાર્ય શું હોય છે? આધાર સાથે જકડાઈ રહેવા માટે, એટલે કોઈ આધાર સાથે પકડી રાખવા માટે અને મતલબ કે પ્રતિકાર, સંરક્ષણ, પ્રતિકાર કરવા માટે, એટલે કે સામે કોઈ પ્રાણી આવે છે તો એના સામે પ્રતિકાર કરવા માટે, ભક્ષકને પકડવા માટે હોય છે. એટલે કે કોઈને પકડવું હોય તો મિત્રો ભક્ષકોને પકડવા માટે પણ ઉપયોગી છે આ સૂત્રાંગોનું કાર્ય. દંશકો કોષ્ઠાંતરીઓની લક્ષણ છે મિત્રો, યાદ રાખજો કે પેશી સ્તરીય આયોજન દાખવે છે, રાઈટ? એટલે દંશકોને કોષ્ઠાંતરીઓ કહેવામાં આવે છે. બીજું નામ મિત્રો, રાઈટ, જે પેશી સ્તરીય આયોજન દાખવે છે, એટલે કે મિત્રો જેની અંદર પેશી હોય છે, કોષોથી પેશી બનેલી હોય છે, પણ પેશીથી અંગો નથી બનેલા હોતા, રાઈટ? એટલા માટે એને પેશી સ્તરીય આયોજન કહેવાય. આપણે આગળ આ લક્ષણ ભણી ચૂક્યા છે મિત્રો, યાદ રાખજો. પ્રીવિયસ વિડીયોની અંદર આ બધા લક્ષણો આપણે ડિટેલમાં અભ્યાસ કર્યો છે. આજે નવા હવે સમુદાયમાં મિત્રો જે નવા લક્ષણો આવશે એના વિશે હું ડિટેલમાં વાત કરીશ. જૂના લક્ષણો પ્રીવિયસ વિડીયોમાં જોવા મેં આગળ પહેલા જ પેજ ઉપર બધા બધા લક્ષણો સમજાયેલા છે, જેમ કે સમમિતિ સમજાયેલું છે, રાઈટ? આ જે આયોજન છે, દૈહિક આયોજન, એ પણ સમજાવેલું છે ડિટેલમાં. તો અહીંયા ખાલી શબ્દો વાંચીશું મિત્રો, આગળ ડિટેલમાં તમારે જોવું જેથી કરીને બધા ખબર પડે મિત્રો. તો પેશી સ્તરીય આયોજન દર્શાવે છે, એ પણ નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. અને દ્વિગર્ભ સ્તરીય હોય છે, તમને ખબર છે દ્વિગર્ભ સ્તરીય મિત્રો અંતઃગર્ભ સ્તર અને બાહ્ય ગર્ભ સ્તર જોવા મળે તો એને દ્વિગર્ભ સ્તરીય કહેવાય. તો મિત્રો એ આગળ એ પણ લક્ષણ સમજાવેલું છે. તેઓ મધ્યમાં એક જ છેડેથી ખુલતા અધોમુખ સાથેની આંત્ર પરિવહન ગુહા, કોષ્ઠાંત્ર ગુહા ધરાવે છે. તમે જુઓ કે આની અંદર આ જે આકૃતિઓ આપેલી છે બંને, રાઈટ? એમાં જે પહેલી આકૃતિ આપેલી છે એ Jellyfish ની આકૃતિ આપેલી છે, છત્રક સ્વરૂપ છે મિત્રો, યાદ રાખજો, આ છત્રક સ્વરૂપ છે. અને બીજી આકૃતિ આપેલી છે સમુદ્ર ફૂલની આકૃતિ આપેલી છે. તમે બંનેમાં જોશો તો અધોમુખ ધરાવે છે, એટલે કે અહીંયા આ તમે જોશો કે અહીંયા આગળની સાઈડ આ અધોમુખ છે, અહીંયા હું ગોળ રાઉન્ડ કરું છું ને અહીંયા પણ છે મિત્રો અધોમુખ છે, રાઈટ? જે અધોમુખ મધ્યમાંથી એક છેડેથી ખુલતો, એક જ છેડેથી ખુલે છે. તમે જુઓ કે અંદરથી એન્ટ્રી થાય છે અને અહીંથી જ ખોરાક મિત્રો બહાર આવશે, રાઈટ? પાછળ બંધ હોય છે પાચન માર્ગ, યાદ રાખજો મિત્રો. તો પાચન બહિર્કોષીય છે અને અંતઃકોષીય. તો કેટલાકની અંદર પાચન મિત્રો કેવું હોય કે હું તમને સમજાવી દઉં મિત્રો, બહિર્કોષીય અને અંતઃકોષીય શું હોય છે, રાઈટ? તો દાખલા તરીકે આ જે અન્ન ગુહા છે, અહીંયા તમે જોઈ શકો છો કે કોષ્ઠાંત્ર ગુહા કહેવાય. હું અહીંયા ડોટ ડોટ કરું છું, આ રહી એ, રાઈટ? તો ગુહામાં કેટલાક જે કોષ્ઠાંત્રીઓ છે અહીંયા સ્ત્રાવ કરશે ઉત્સેચકોનો, અને અહીંયા જ મિત્રો પાચન કરશે બહાર, કોષની બહાર પાચન કરશે અહીંયા, અને પછી ગ્રહણ કરશે, તો એને મિત્રો બહિર્કોષીય પાચન કહીશું. અને અંતઃકોષીય એટલે કોષ એ પોતે ગ્રહણ કરીને અંદર જો પાચન કરે છે કોષની અંદર, તો એને અંતઃકોષીય પાચન કહેવામાં આવશે. તો બહિર્કોષીય એક્સટર્નલ ડાયજેશન, એક્સટર્નલ જે સેલ્યુલર ડાયજેશન કહેવાશે મિત્રો. તો બહિર્કોષીય અને અંતઃકોષીય, તો યાદ રાખજો, રાઈટ? કોષની બહાર જો પાચન થતું હોય, સ્ત્રાવ કરી ઉત્સેચકોનો અને પછી પાચન થતું હોય અને પછી શોષવામાં આવતું હોય તો એને બહિર્કોષીય કહેવાય, અને અંતઃકોષીય એટલે કોષની અંદર જ શોષવામાં આવતું હોય તો એને અંતઃકોષીય કહેવામાં આવશે. તો કેટલાક દંશકો જેવા કે પરવાળા, એક્ઝામ્પલ યાદ રાખજો મિત્રો, પરવાળા કેલ્શિયમ કાર્બોનેટનું સંગઠિત અંતઃકંકાલ ધરાવે છે. તો આ નીટ માટે ઇમ્પોર્ટન્ટ બને છે મિત્રો કે પરવાળા જે છે એની ઉપર કેલ્શિયમ કાર્બોનેટનું સંગઠિત અંતઃકંકાલ આવેલું હોય છે મિત્રો. તો એનું અંતઃકંકાલ શાનું બનેલું છે? કેલ્શિયમ કાર્બોનેટનું, યાદ રાખજો. તો દંશકોમાં એક્ઝામ્પલ યાદ રાખવાનું છે પરવાળા, રાઈટ? નીટમાં આ બધું પૂછાશે મિત્રો, જે યુનિક હશે. તો પરવાળાની અંદર જે અંતઃકંકાલ છે, અંતઃકંકાલ એ શાનું બનેલું છે? યાદ રાખજો, કેલ્શિયમ કાર્બોનેટનું. નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે, વારંવાર કહું છું હું, જેટલું અહીંયા તમને એમ કહું છું કે નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે, ખાલી આટલું મિત્રો કરશો તો નીટમાં ક્યારેય તકલીફ નહીં પડે, રાઈટ? તો કેલ્શિયમ કાર્બોનેટનું સંગઠિત અંતઃકંકાલ છે. દંશકો પુષ્પક અને છત્રક કહેવાતા બે મૂળભૂત દૈહિક સ્વરૂપો ધરાવે છે મિત્રો. તો એની અંદર આ કોષ્ઠાંત્રીઓની અંદર બે દૈહિક સ્વરૂપો હોય છે મિત્રો, બે તબક્કા હોય છે એટલા માટે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલું Jellyfish છે, અહીંયા છત્રક સ્વરૂપ છે, મેં અહીંયા લખેલું છે, અને બીજું જે પુષ્પક સ્વરૂપ છે, આ બાજુ સમુદ્ર ફૂલ છે, એ મિત્રો કયું સ્વરૂપ છે? પુષ્પક સ્વરૂપ છે. આ બે પ્રકારના સ્વરૂપો દર્શાવે છે મિત્રો, રાઈટ? યાદ રાખજો. પહેલું પુષ્પક એ સ્થાયી છે, એટલે કે મિત્રો એ મતલબ મૂવ નહીં કરી શકે, સ્થાયી છે, એક જ જગ્યાએ સ્થાયી છે. અને નળાકાર સ્વરૂપ હાઇડ્રા, જળવ્યાય ઉદાહરણ તરીકે યાદ રાખજો. અને નળાકાર સ્વરૂપે હાઇડ્રા, જળવ્યાય, સમુદ્ર ફૂલ વગેરે જેવા પ્રાણીઓ. જ્યારે બીજું મતલબ આ ઉદાહરણ શાના મિત્રો કીધા તમને, તો પુષ્પકના ઉદાહરણ કીધા. પુષ્પક હું ફરીથી લખું છું, નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે, ફરીથી આ પણ નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે. પુષ્પકના ઉદાહરણો જો નળાકાર સ્વરૂપે સ્વરૂપ યાદ રાખજો મિત્રો, હાઇડ્રા, ગુજરાતીમાં એને જળ વ્યાય કહેવામાં આવશે, જળ વ્યાળ જેવું NCERTમાં લખેલું છે એવું જ યાદ રાખવાનું મિત્રો. તો તમે હાઇડ્રા જોયું છે, આ રીતે હાઇડ્રાની એક્ઝામ મતલબ આ રીતે આવશે મિત્રો, હાઇડ્રા એનું જે ચિત્ર છે મિત્રો. તો જળવ્યાય. બીજું છે મિત્રો સમુદ્ર ફૂલ, એડેસ્મિયા, નીટમાં પૂછાયું છે મિત્રો, ફરીથી કહું છું, આવા બધા શબ્દો પૂછાશે. સમુદ્ર ફૂલ, સમુદ્ર ફૂલ અને જે તમને ભારે લાગતા હશે એવા બધા જ નીટમાં પૂછાઈ શકે છે. એડેસ્મિયા યાદ રાખજો, એડેમસિયા, એડેમસિયા મિત્રો એક્ઝામ્પલ યાદ રાખજો વગેરે જેવા. જ્યારે બીજું સ્વરૂપ શું હોય છે મિત્રો? છત્રક, કે એ છત્રી આકારનું ને મુક્ત રીતે તરતું સ્વરૂપ છે. એનું ઉદાહરણ તરીકે મિત્રો યાદ રાખજો, છત્રકની અંદર તમારે યાદ રાખવાનું છે કે Jellyfish, Jellyfish ઉદાહરણ યાદ રાખવાનું જેવા પ્રાણીઓમાં જોવા મળે છે. તો અહીંયા બંને છત્રક પણ સ્વરૂપ આપેલું છે, અહીંયા તમે જોઈ શકો છો છત્રક સ્વરૂપ જે મુક્ત તરતું હોય છે મિત્રો. એ તમે ઘણીવાર એનિમેશન જોયા હશે યુટ્યુબમાં અથવા ઘણી બધી જગ્યાએ તમે એનિમેશન જોયા હશે, છત્રકો મૂવ કરતા હશે, ઉપર ઉપર જતા હશે, રાઈટ? તો આ મૂવ કરે છે મિત્રો, આ રીતે યાદ રાખવાનું. Jellyfish એ મૂવ તરતા છે મિત્રો, યાદ રાખજો. એવા દંશકો કે જો બંને સ્વરૂપોમાં અસ્તિત્વ છે તે એકાંતર જનન, સમ એકાંતરણ કે અનુજનન મેટાજિનેસિસ દર્શાવે છે, રાઈટ? એકાંતર જનન એટલે મિત્રો શું? સમ એકાંતર જનન એટલે મિત્રો કે બંને સ્વરૂપો એક જ જેવા લાગતા હોય, અને અનુજનન એટલે કે બંને અલગ અલગ સ્વરૂપો લાગતા હોય, એટલે કે પુષ્પકો દ્વારા અલિંગી રીતે છત્રકોની ઉત્પત્તિ કરે છે. યાદ રાખજો કે પુષ્પકો જો બે સ્વરૂપો હશે મિત્રો, પુષ્પકો અને બીજું સ્વરૂપ છે મિત્રો છત્રકો. આ વારાફરતી આવશે, એકવાર પુષ્પક બનશે, રાઈટ? માની લો કે આ પુષ્પક બને છે, ફરીથી જન્મશે આના અંદરથી મિત્રો છત્રકો, છત્રકમાંથી ફરીથી મિત્રો જન્મશે પુષ્પકો. આ રીતે વારાફરતી અલગ અલગ તબક્કા આવે તો એને મિત્રો એકાંતર જનન કહેવાય. આવું વનસ્પતિમાં પણ જોવા મળે છે. તો યાદ રાખજો, અહીંયા ક્લિયરલી કહું છું, પુષ્પકો છે, પુષ્પકો દ્વારા અલિંગી રીતે શું ઉત્પન્ન થાય છે? અહીંયા હું બધું લીખું છું. અલિંગી રીતે મિત્રો છત્રકો ઉત્પન્ન થાય છે, બીજાણુથી થશે મિત્રો, યાદ રાખજો. અને છત્રકો દ્વારા, દાખલા તરીકે આ બે છત્રકો છે, છત્રકો દ્વારા લિંગી એટલે કે જન્યુ પેદા થશે અને આ જન્યુ બે ભેગા થઈ અને મિત્રો જે ફલિતાંડ બનાવશે. તો છત્રકો દ્વારા લિંગી પુષ્પકોની ઉત્પત્તિ કરે છે મિત્રો, કે જેવા છત્રકો છે એ લિંગી પ્રજનન કરશે. આ પ્રજનન કયું થયું મિત્રો? લિંગી પ્રજનનના વિકાસ પામી અને મિત્રો શું બનશે? પુષ્પકો બનશે. તો ફરીથી પુષ્પકોના અંદરથી અલિંગી પ્રજનન થશે અને અલિંગી પ્રજનનથી મિત્રો છત્રકો ઉત્પન્ન થશે અને છત્રકોમાં લિંગી પ્રજનન થશે. બે છત્રકોમાં લિંગી પ્રજનન થશે અને લિંગી પ્રજનન દ્વારા મિત્રો સિમ્પલ ભાષામાં સમજાવું છું, આમ તો ડિટેલમાં પણ સમજાવી શકાય, પણ અહીંયા ખાલી સિમ્પલ સમજી લો. ચોપડીમાં એટલું બધું ડિટેલમાં નથી લખ્યું, આપણે NCERT line to line કરવાની છે, એમાંથી જ નીટમાં આવવાનું છે. તો છત્રકો દ્વારા લિંગી પ્રજનન થાય છે. લિંગી પ્રજનન દ્વારા મિત્રો ફરીથી પુષ્પકો ઉદ્ભવે છે. આ રીતે વારાફરતી પહેલા પુષ્પકો, પછી છત્રકો, ફરી પુષ્પકો, આવી રીતે આવે તો મિત્રો આવા પ્રજનનને એકાંતરિત જનન કહેવાય. એકાંતરિત જનન કહીશું મિત્રો, રાઈટ? એકાંતર જનન કહીશું, રાઈટ? એને મિત્રો બીજી ભાષામાં કહેવું હોય તો મિત્રો સમએકાંતર અને કે અનુજનન કહેવામાં આવશે, મેટાજેનેસિસ કહેવાશે. એકાંતર જનનનું બીજું નામ મિત્રો યાદ રાખજો, સમએકાંતર જનન કે અનુજનન કહેવામાં આવશે. બંને સ્વરૂપો અલગ અલગ તમને દેખવા મળે છે, રાઈટ? બંને સ્વરૂપો વારા પરથી જન્મે છે મિત્રો, એટલા માટે. તો હવે ખાસ મિત્રો આ ચેપ્ટરની અંદર ઉદાહરણો બહુ અગત્યના છે. દાખલા તરીકે ઓબેલિયા ઉદાહરણ છે, યાદ રાખજો. દાખલા તરીકે ઓબેલિયા, રાઈટ? ઉદાહરણોમાં તો એક એક્ઝામ્પલ જે આપ્યું છે એકાંતર જનન માટેનું ઓબેલિયા આપ્યું છે. ઉદાહરણ તરીકે ફરીથી આખો હવે દરેક ઉદાહરણની વાત કરીએ તો ફિરંગી, મનવાર, સમુદ્ર ફૂલ, પેનાટોલા, ગાર્ગોનિયા અને મેડ્રીના. યાદ રાખજો, બધા ઉદાહરણો છે મિત્રો, યાદ રાખજો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો ઉદાહરણો ઇમ્પોર્ટન્ટ છે. ફરીથી ફિરંગી, મનવાર, સમુદ્ર ફૂલ, પેનાટુલા, ગોર્ગોનિયા અને મેડ્રીના. તો બધા જ ઉદાહરણો યાદ રાખજો, નીટમાં પૂછાશે મિત્રો, ઉદાહરણો બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો I hope તમને એક એક લાઈન સમજાઈ ગઈ છે. આપણું મહત્વનું ગોલ આ ચેનલમાં એ છે કે આપણે NCERT line to line જોઈએ મિત્રો, રાઈટ? અને એનસીઈઆરટી આવડવું જરૂરી છે. ક્લિયર? એક એક લાઈન સમજાઈ જાય તો બધું જ મિત્રો ક્લિયરલી કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. મારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક જોઈ લેજો અને જોડાઈ જજો મિત્રો આજે જ. તો મિત્રો વિડીયો ગમ્યો તો લાઇક કરી દેજો, તમારા બધા મિત્રોને શેર કરજો, જેથી દરેક વિદ્યાર્થી એક એક શબ્દ જાણી શકે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Thank you so much.